ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ આપણે જે બજાર ભાવનો વીડિયો મૂકેલો તેમાં ખેડૂત મિત્રની કોમેન્ટ આવેલી છે, જે આપણે જોઈ લઈએ, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં કપાસના આવા ભાવમાં ઘરે બેઠા સોદા થઈ રહ્યા છે અને ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે. ધર્મેન્દ્રભાઈ જીવાણીની કોમેન્ટ છે કે મેં ગઈકાલે જ પંદરસો રૂપિયામાં ઘરે બેઠા કપાસ વેચી નાખેલો છે. ગામ ધ્રાંગડા, તાલુકો જિલ્લો જામનગરથી ધર્મેન્દ્રભાઈએ ખૂબ સરસ મજાનો ટાઈમ કાઢીને આપણા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે તેવા હેતુસર આપણા વિડીયોમાં કોમેન્ટ છે તે કરેલી છે. આ ઉપરાંત જયુભા ચૌહાણની પણ કોમેન્ટ આવેલી છે કે અમારા ગામમાં ચૌદસો નેવુંમાં કપાસ છે તે માંગે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું અને તમારા ગામનું નામ લખો, જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓને ખ્યાલ આવી જાય કે આ વિસ્તારમાં, આ પંથકમાં આવા ભાવ ઘરે બેઠા કપાસના ચાલી રહ્યા છે. ગુજરાતમાં સરેરાશ કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી પંદરસો સુધી ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આવતીકાલે આપણે ન્યૂયોર્ક cotton વાયદો, આપણી રૂની ગાંસડીના વાયદા, કપાસ, કપાસિયા ખોળના વાયદામાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે ગઈકાલે અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. આજે વીસ તારીખે ઘણા બધા વાયદાઓની એક્સપાયરી ડેટ હતી એટલે આપણે ચર્ચા નથી કરતા, પરંતુ કાલથી નવેસરથી નવા મહિનાના જે વાયદા છે તે ચાલુ થશે તેની માહિતી તમારા સુધી પહોંચાડવાનો ચોક્કસ અમારી પાસે સમય હશે તો પ્રયત્ન કરશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.